નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ખેડા પાસે પામોલિન ઓઇલ ભરેલું ટેન્કર પલટી ખાધું. ટેન્કર પલટી ખાધા હજારો લીટર ઓઇલ રસ્તા પર ઢળી પડ્યું. પામોલિન ઓઇલ ભરેલ ટેન્કર રસ્તા પર પલટી ખાતા અને ઓઇલ ઢોળાતા આસપાસના ગ્રામજનો ઓઇલ ભરવા માટે દોડી આવ્યા. જોતજોતામાં હજારો લીટર ઓઇલ ગ્રામજનો લઈ ગયા. ટ્રકના ડ્રાઈવરના જણાવ્યા મુજબ ઢોર રસ્તા વચ્ચે આવી જતા તેને અચાનક બ્રેક મારી અને ટેન્કર પલટી ગયું. જો કે ડ્રાઈવરની હાલત જોતા પ્રાથમિક દ્રષ્ટિએ તેને નશો કર્યો હોવાનું પણ અનુમાન છે. ગાંધીધામથી નડિયાદ તરફ આવતા આ ઘટના બની. 32 ટન ઓઇલ ભરેલું ટેન્કર હતું.
મારું નામ મહેન્દ્રસિંહ અંબાલાલ પરમાર, ખેડા નગરપાલિકા ક્લાર્ક, પણ અત્યારે હાલમાં ફાયરની કામગીરી સંભાળું છું.
મહેન્દ્રભાઈ, શું ઘટના બની છે, શું સ્થિતિ, શું કહેશો?
ઘટના એવી બની કે માતર પોલીસ ટાઉનમાંથી અમને કોલ મળ્યો કે ભાઈ, આવું પામોલિન તેલનું ટેન્કર ઊંધું પડેલું છે, તો કંઈ આકસ્મિક બનાવ ના બને તે માટે તમે આવી જાઓ. જેથી અમે અહીંયા આગળ આવી ગયા છીએ.
અને અત્યારે શું સ્થળ પર શું છે સ્થિતિ આ ઓઇલ?
સ્થળ ઉપર પામોલિન તેલ ઢળેલું છે, એ લેવા માટે ગ્રામજનો બધા આવી ગયા છે, ભરી ભરીને લઈ જાય છે. ટેન્કર ને ડ્રાઈવરે હોશિયારી રાખીને સાઈડમાં લીધું છે, જેના લીધે રોડ ચાલુ રહે. પલટી ખાતા પહેલાં એણે સાઈડમાં લઈ લીધું.
મહેન્દ્રભાઈ, આ કંઈથી કઈ જતું હતું એવી કંઈ ખબર પડી છે કદી?
હવે ડ્રાઈવરને પૂછતા એણે જણાવ્યું કે ગાંધીગ્રામથી નડિયાદ ખાતે લક્ષ્મી સિનેમા પાસે જઈ રહેલો હતો.